સુરતમાં મંગળવારે રાત્રે વેસુ વિસ્તારમાં ગેસ ગુંગળામણની સાત લોકોને અસર થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં ઉમરા પોલીસે ગેસ લીકેજ ક્યાંથી થયો તે મામલે તપાસ શરૂ કરી હતી. ત્યારે આ ઘટનામાં ભંગારવાળા બે ઈસમોએ ભંગારમાં આવેલ એક ક્લોરિન ગેસની બોટલનો વાલ્વ ખોલી નાખતા ગુંગળામણ થયું હોવાનું સામે આવતા પોલીસે બંનેની ધરપકડ કરી છે. ઉધના મગદલ્લા રોડના સફલ સ્ક્વેરની ગલીમાં નવી બંધાતી કેન્સર હોસ્પિટલની નજીક ખુલ્લા પડાવમાં રહેતા બે મજૂરો અને તેના પાંચ બાળકો સહિત સાત લોકોને મંગળવારે રાત્રે ગેસ ગુંગળામણની અસર થતા શ્વાસ લેવામાં તકલીફ પડી હતી, જેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં વેસુમાં આવેલા સફલ સ્ક્વેરની ગલીમાં એક ભંગારનો વેપારી છે, જેને ત્યાં ભંગારમાં દોઢ મહિના પહેલા ટ્રેક્ટરવાળો એક ક્લોરિન ગેસની બોટલ ભંગારમાં વેચી ગયો હતો. આ ગેસની બોટલમાં વાલ્વ ખોલી ગેસ કાઢી નાખવા ઇરફાન ખાનને રાજુ શર્માએ કહ્યું હતું. આથી ઇરફાને રાત્રે નજીકમાં જાડી ઝાંખરામાં બોટલ લઈ જઈ તેનો વાલ્વ ખોલી ગેસ કાઢતો હતો. તેવામાં થોડી વારમાં ઇરફાને પોતાની જ આંખમાં બળતરા થવા લાગ્યા બાદ વાલ્વ બંધ કરી ચાલ્યો ગયો હતો. જો કે ક્લોરિન ગેસ આસપાસમાં રહેતા મજૂરોને અસર થવા લાગતા શ્વાસ લેવામાં તકલીફ પડી હતી. એટલું જ નહીં, બારમીની રાત્રે ફોટોગ્રાફર રોહિત પડાયા તેના મિત્રો સાથે વોકિંગમાં નીકળ્યો હતો, ત્યારે તેને પણ આ ગેસની અસર થઈ હતી. જો કે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. ત્યારબાદ ઉમરા પોલીસે વેસુ વિસ્તારમાં રાહુલરાજ મોલની પાછળ સુમન મલ્હારમાં રહેતા ફોટોગ્રાફરની ફરિયાદ લીધી હતી, જેના આધારે પોલીસે ભંગારનો વેપાર કરતા ઇરફાન સપત ખાન અને રાજુ જાનકીલાલ શર્માની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.